જય Somanath, જય દ્વારકાધીશ. કાજલી વેરાવળ માર્કેટ યાર્ડના બજાર ભાવમાં તમારા બધાયનું સ્વાગત છે મિત્રો. જો તમને અમારો વિડીયો ગમે તો અમારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ઘંટડીના બટનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં.
તો મિત્રો, મગફળીનો નીચામાં નીચો ભાવ છે એક હજાર ને પંચાવન રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે તેરસો ને પિસ્તાલીસ રૂપિયા પૂરા. ઘઉંનો નીચામાં નીચો ભાવ છે ચારસો ને પંચાણું રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે સાતસો ને સો રૂપિયા પૂરા. તો આગળ આપણે અડદ અને મગનો ભાવ જાણી લઈએ. તો અડદનો નીચામાં નીચો ભાવ છે સત્તરસો ને એક રૂપિયો પૂરો અને ઊંચામાં ઊંચો ભાવ છે ઓગણીસો ને એકત્રીસ રૂપિયા પૂરા. મગનો નીચામાં નીચો ભાવ છે અઢારસો ને એકાવન રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે ઓગણીસો ને એકોતેર રૂપિયા પૂરા. તો આગળ ચણા અને ધાણાનો ભાવ જાણી લઈએ. તો ચણાનો નીચામાં નીચો ભાવ છે એક હજાર ને એંસી રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે અગિયારસો ને સાડત્રીસ રૂપિયા પૂરા. ધાણાનો નીચામાં નીચો ભાવ છે એક હજાર ને એક રૂપિયો પૂરો અને ઊંચામાં ઊંચો ભાવ છે બારસો ને પંદર રૂપિયા પૂરા. તો આગળ આપણે સોયાબીન અને તુવેરનો ભાવ જાણી લઈએ. તો સોયાબીનનો નીચામાં નીચો ભાવ છે સાતસો ને એકો એક્યાસી રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે આઠસો ને એકોતેર રૂપિયા પૂરા. તુવેરનો નીચામાં નીચો ભાવ છે સત્તરસો ને પાંસઠ રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે ઓગણીસો ને પંચાણું રૂપિયા પૂરા. તો આગળ આપણે બાજરો અને જુવારનો ભાવ જાણી લઈએ. તો બાજરાનો નીચામાં નીચો ભાવ છે ચારસો ને પચીસ રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે પાંચસો ને એકત્રીસ રૂપિયા પૂરા. તો જુવારનો નીચામાં નીચો ભાવ છે સાતસો ને પંચોતેર રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે આઠસો ને પાંત્રીસ રૂપિયા પૂરા. તો આગળ આપણે મેથી અને કાંગનો ભાવ જાણી લઈએ. તો મેથીનો નીચામાં નીચો ભાવ છે એક હજાર ને એકાણું રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે બારસો ને સિત્તેર રૂપિયા પૂરા. કાંગનો નીચામાં નીચો ભાવ છે એક હજાર ને પંચાવન રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે બારસો ને સત્તર રૂપિયા પૂરા. તો આપણે આગળ રાઈ અને રાયડાનો ભાવ જાણી લઈએ.
રાઈનો નીચામાં નીચો ભાવ છે અગિયારસો ને પાંચ રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે બારસો ને એકાસી રૂપિયા પૂરા. રાયડાનો નીચામાં નીચો ભાવ છે નવસો ને પંદર રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે એક હજાર રૂપિયા પૂરા. તો આગળ આપણે મિત્રો નવા ઘઉં આજે માર્કેટમાં આવ્યા છે, તો એનો ભાવ પણ જાણી લઈએ. તો મિત્રો, નવા ઘઉંનો ભાવ છે ચારસો ને એકત્રીસ રૂપિયા પૂરા અને પાંચસો ને છેતાલીસ રૂપિયા.
જો મિત્રો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયાને તમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને ઘંટડીના બટનને પ્રેસ કરી દેજો.